ચાલો, આજે આપણે શ્રીમદ ભાગવતમમાં વર્ણવેલા જીવનના અંતિમ તબક્કાઓ માટેના એક ખૂબ જ રસપ્રદ અને પ્રાચીન માર્ગ વિશે વાત કરીએ. આ ખરેખર એક એવી રૂપરેખા છે, એક એવો નકશો છે જે આપણને ભૌતિક જવાબદારીઓમાંથી આધ્યાત્મિક શાંતિ તરફ કેવી રીતે જવું તે શીખવે છે. તો સવાલ એ છે કે શું જીવનમાં આધ્યાત્મિક આઝાદી માટે કોઈ ચોક્કસ રસ્તો હોઈ શકે? જુઓ, મોટાભાગના લોકો માટે નિવૃત્તિ એટલે જીવનનો અંત. બસ, હવે બધું પૂરું. પણ એક એવી પ્રાચીન વ્યવસ્થા છે જે કહે છે કે નિવૃત્તિ અંત નહીં, પણ પરમ મુક્તિની સાચી શરૂઆત છે. તો ચાલો, આજે આપણે એ જ વ્યવસ્થાને જરા ઊંડાણથી સમજીએ. તો આ જે આધ્યાત્મિક જીવનનો માર્ગદર્શક નકશો છે, એને વૈદિક પરંપરામાં ચાર આશ્રમો તરીકે ઓળખવામાં આવે છે. આને તમે જીવનનો એક સંપૂર્ણ અભ્યાસક્રમ સમજી શકો છો. જાણે કે દરેક તબક્કા માટે ચોક્કસ હેતુઓ અને ફરજો નક્કી કરવામાં આવી હોય, જેથી માનવ વિકાસ સંપૂર્ણ રીતે થઈ શકે. તો આ ચાર તબક્કા કયા છે? પહેલું, વિદ્યાર્થી જીવન એટલે કે બ્રહ્મચર્ય. બીજું, ગૃહસ્થ જીવન. ત્રીજું, વનવાસી એટલે કે વાનપ્રસ્થ. અને છેલ્લે ચોથું, સંન્યાસી. હવે આ ચારેય મહત્વના છે, પણ આજે આપણે ખાસ કરીને છેલ્લા બે તબક્કાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાના છીએ, વાનપ્રસ્થ અને સંન્યાસ, કારણ કે આ એ તબક્કા છે જે સંપૂર્ણપણે આધ્યાત્મિક અનુભૂતિ માટે જ છે. તો ચાલો શરૂઆત કરીએ ત્રીજા તબક્કાથી, એટલે કે વનમાં નિવૃત્તિ. આને કહેવાય છે વાનપ્રસ્થ આશ્રમ. હવે આમાં થાય છે શું? તો સામાન્ય રીતે પચાસ વર્ષની ઉંમર પછી, જ્યારે બધી દુનિયાવી જવાબદારીઓ પૂરી થઈ જાય, ત્યારે વ્યક્તિ સ્વેચ્છાએ સમાજમાંથી, ઘરમાંથી નિવૃત્તિ લે છે અને વનમાં જઈને એકદમ સાદું તપસ્વી જીવન જીવવાનું શરૂ કરે છે. પણ એક વાત સ્પષ્ટ કરી દઉં, આ કોઈ આજકાલની આરામવાળી નિવૃત્તિ નથી. અહીં જીવન સંપૂર્ણપણે આત્મનિર્ભર બની જાય છે. ખોરાક માટે જંગલના કંદમૂળ, પહેરવા માટે ઝાડની છાલ કે પાંદડા, બધી બધી જ જરૂરિયાતો કોઈના પર આધાર રાખ્યા વગર જાતે જ પૂરી કરવાની હોય છે. આ ખરેખર તો ઇન્દ્રિયોને શુદ્ધ કરવાની અને કોઈ પણ પ્રકારની નિર્ભરતામાંથી મુક્ત થવાની એક ગહેન પ્રક્રિયા છે. અને આ શિસ્ત કેટલી કઠોર હોય છે એનો અંદાજો તો જુઓ. ગ્રંથમાં ઋતુઓ પ્રમાણે તપસ્યાનું વર્ણન છે. જેમ કે ઉનાળામાં પાંચ અગ્નિ વચ્ચે બેસીને ગરમી સહન કરવી, ચોમાસામાં ધોધમાર વરસાદ નીચે જ રહેવું અને શિયાળામાં ગળા સુધી ઠંડા પાણીમાં ડૂબીને ઊભા રહેવું. આ બધું કરવાનો હેતુ એક જ છે, શરીર અને મનને સુખ અને દુઃખ જેવી દ્વૈતતાથી ઉપર ઉઠાવવાનો.
હવે આટલી કઠોર તપસ્યા કરીને કોઈ સિદ્ધિ મળે તો કોઈ એનો દુરુપયોગ પણ કરી શકે, ખરું ને? એટલે જ ગ્રંથમાં એકદમ સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. કહેવાયું છે કે જે આટલી મુશ્કેલ તપસ્યા કોઈ નાનકડી ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે, એનાથી મોટો મૂર્ખ બીજો કોઈ હોય જ ન શકે. મતલબ સાફ છે, આ બધી તકલીફોનો હેતુ કોઈ દુનિયાવી લાભ નથી, પણ એકમાત્ર અને સર્વોચ્ચ લક્ષ્ય છે પરમ મુક્તિ. તો જ્યારે વાનપ્રસ્થ આશ્રમમાં રહીને સાધકને પોતાના કર્મોના ફળમાંથી સંપૂર્ણ વૈરાગ્ય આવી જાય છે, મતલબ કે હવે કોઈ પણ વસ્તુની લાલસા નથી રહી, ત્યારે એ ચોથા અને અંતિમ તબક્કામાં પ્રવેશ કરે છે અને એ તબક્કો છે સંન્યાસ. આ સંપૂર્ણ ત્યાગનો માર્ગ છે. તો વાનપ્રસ્થ અને સંન્યાસમાં મુખ્ય ફરક શું છે? જુઓ, વાનપ્રસ્થ એ ધીમે ધીમે સંસારથી દૂર થવાનો તબક્કો છે. એમાં વ્યક્તિ વનમાં રહે છે, પણ કદાચ પત્ની સાથે હોય, કેટલાક નાના મોટા અનુષ્ઠાન પણ કરતો હોય. પણ સંન્યાસી એ તો બધું જ છોડી દે છે. કોઈ ઘર નહીં, કોઈ બાહ્ય વિધિઓ નહીં, કોઈ સંબંધો નહીં. તે સંપૂર્ણપણે આંતરિક ધ્યાન અને સંપૂર્ણ સ્વતંત્રતા તરફ આગળ વધી જાય છે. આજકાલ મિનિમલિઝમ શબ્દ બહુ પ્રચલિત છે, નહીં? પણ સાચો મિનિમલિઝમ તો અહીં જોવા મળે છે. એક સંન્યાસી પાસે શું હોય? બસ એક લંગોટ પહેરવા માટે, એક દંડ અને એક કમંડળ, એટલે કે પાણીનું પાત્ર. બસ, આના સિવાય બીજું કંઈ જ નહીં. આની પાછળનો વિચાર એ છે કે ભૌતિક જરૂરિયાતોને લગભગ શૂન્ય કરી દેવી, જેથી ચેતના બીજી કોઈ બાબતમાં ભટક્યા વગર ફક્ત ને ફક્ત આધ્યાત્મિક લક્ષ્ય પર જ કેન્દ્રિત રહે. પણ અહીં ગ્રંથ એક બહુ જ મહત્વની વાત સ્પષ્ટ કરે છે. ખાલી હાથમાં વાંસનો દંડ પકડી લેવાથી કોઈ સંન્યાસી નથી બની જતું. ખરા દંડ તો ત્રણ છે, અને એ પણ આંતરિક. કયા ત્રણ? પહેલો વાણી પર નિયંત્રણ, એટલે કે મૌન, બીજો શરીરની ક્રિયાઓ પર નિયંત્રણ અને ત્રીજો શ્વાસના નિયમન દ્વારા, એટલે કે પ્રાણાયામ દ્વારા મન પર નિયંત્રણ. કહેવાનો મતલબ એ છે કે બાહ્ય દેખાવ કરતાં આંતરિક શિસ્તનું મહત્વ અનેક ગણું વધારે છે. સારું, તો આપણે બાહ્ય આચરણ અને નિયમોની વાત તો કરી, પણ હવે એ જોઈએ કે જે વ્યક્તિ મુક્ત થઈ ગઈ છે એના મનની અંદર શું ચાલી રહ્યું હોય છે, એની મનોવૈજ્ઞાનિક અને દાર્શનિક સ્થિતિ કેવી હોય છે. ખૂબ જ સરળ શબ્દોમાં કહીએ તો બંધન શું છે? બસ આપણી ઇન્દ્રિયોનું અહીં તહીં ભટકવું, અને મુક્તિ એ જ ઇન્દ્રિયો પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવો. તો આખા માર્ગનો સાર એક જ વાક્યમાં છે: આત્મનિયંત્રણ જ જ સાચી સ્વતંત્રતાની ચાવી છે. તો આવા જ્ઞાની ઋષિ આ દુનિયાને કઈ રીતે જુએ છે? એમના માટે આજે આપણને દેખાય છે, આ જે નાશવંત જગત છે, એ જ અંતિમ સત્ય નથી. એમને તો આ બધું મન, વાણી અને પ્રાણવાયુનું એક સંયોજન લાગે છે, એક એવો ભ્રમ જે ખુદની અંદર જ પ્રગટ થઈ રહ્યો છે. અને જે એકવાર આ સત્યને જાણી લે એ પછી આ સંસારના ભ્રમમાં પાછો નથી ફરતો.
અને આવી વ્યક્તિનું વર્તન કેવું હોય છે? ક્યારેક એ આપણને આશ્ચર્યમાં મૂકી શકે છે, કારણ કે જે સાચા અર્થમાં જ્ઞાની છે એ દુનિયાને બતાવવા માટે કંઈ નથી કરતો. એ ક્યારેક બાળકની જેમ રમતિયાળ દેખાઈ શકે છે, ક્યારેક મૂર્ખની જેમ અણઘડ, તો ક્યારેક પાગલની જેમ બોલતો પણ લાગે. આવું કેમ? કારણ કે એ સમાજના નિયમો અને લોકો શું કહેશે એ વિચારથી સંપૂર્ણપણે મુક્ત થઈ ગયો હોય છે. આ જે સમાનતાનો ભાવ છે એને સમજાવવા માટે એક ખૂબ જ સુંદર રૂપક છે. જુઓ, જેમ આકાશમાં ચંદ્ર તો એક જ છે, પણ નીચે રાખેલા પાણીના સેંકડો ઘડાઓમાં એનું પ્રતિબિંબ દેખાય છે. બસ એવી જ રીતે પરમાત્મા તો એક જ છે, પણ એ જ પરમાત્મા દરેક જીવની અંદર સ્થિત છે. અને જ્યારે આ દ્રષ્ટિ કેળવાઈ જાય ત્યારે જ્ઞાની ઋષિ માટે કોઈ ઊંચ નીચ, કોઈ ભેદભાવ રહેતો નથી. એ બધા જીવોને સમાન ભાવે જુએ છે. તો આટલી બધી તપસ્યા, આટલો બધો ત્યાગ, આ બધું શા માટે? આખી યાત્રાનો અંતિમ હેતુ શું છે? ચાલો એ સમજીએ. જુઓ, એક વાત બરાબર સમજી લેવી જોઈએ, આ જે કઠોર તપસ્યા છે એ પોતે લક્ષ્ય નથી. એ તો કેવળ એક સાધન છે, એક પ્રક્રિયા છે. અસલી હેતુ તો ચેતનાને એટલી શુદ્ધ કરવાનો છે કે વ્યક્તિ ઈશ્વર સાથે એક અટલ, અવિચળ ભક્તિનું જોડાણ સ્થાપિત કરી શકે. બધી મહેનત એ ભક્તિ પ્રાપ્ત કરવા માટે છે. તો આ પ્રાપ્તિનો માર્ગ કેવો છે? એના પગથિયા શું છે? જો, શરૂઆત થાય છે પોતાના નક્કી કરેલા કર્તવ્યોનું પાલન કરીને ઈશ્વરની પૂજા કરવાથી. ધીમે ધીમે દૃષ્ટિ એવી કેળવાય છે કે દરેક જીવમાં ઈશ્વર દેખાવા લાગે છે. આ દૃષ્ટિમાંથી જ દૃઢ અને અટલ ભક્તિ જન્મે છે. અને અંતે આ ભક્તિ જ છે જે સર્જનના મૂળ કારણ એટલે કે પરમાત્મા સાથે આપણું પરમ મિલન કરાવે છે. અને આ છે અંતિમ ધર્મ, અંતિમ સિદ્ધાંત. આ જે શિસ્તબદ્ધ આચરણની વાત કરી એ ખૂબ જ ઉત્તમ છે, પણ એની સાચી શક્તિ ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે એ પરમાત્મા પ્રત્યેની ભક્તિ સાથે જોડાય છે. ભક્તિ વગરનું આચરણ અધૂરું છે. જ્યારે આ બંને ભેગા થાય ત્યારે જ સર્વોચ્ચ સિદ્ધિ મળે છે. ટૂંકમાં, ભક્તિ જ આ આખી વ્યવસ્થાની મુખ્ય ચાવી છે. તો આ પ્રાચીન જ્ઞાન આપણને એક બહુ જ મહત્વના પ્રશ્ન પાસે લાવીને મૂકી દે છે. વિચારો, આજની આ ભાગદોડભરી જિંદગીમાં જ્યાં દરેક જણ જીવનનો અર્થ અને હેતુ શોધી રહ્યું છે, શું ત્યાગ અને આત્મનિયંત્રણના આ પ્રાચીન માર્ગો આપણને કોઈક રીતે પ્રેરણા આપી શકે છે? શું એમાંથી આપણે આજના સમય માટે કંઈક શીખી શકીએ છીએ? ખરેખર આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.
નમસ્કાર. આજના આ જ્ઞાન સત્રમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આજે આપણે શ્રીમદ ભાગવતમના એક ખૂબ જ મહત્વના અધ્યાય પર વાત કરવાના છીએ. અગિયારમો સ્કંદ, અઢારમો અધ્યાય.
હા, ભગવાન શ્રીકૃષ્ણ અને ઉદ્ધવજીનો સંવાદ.
બરાબર. અને ખાસ કરીને જીવનના જે છેલ્લા બે આશ્રમ છે, વાનપ્રસ્થ અને સંન્યાસ, એના માટેનું માર્ગદર્શન આમાં છે.
જી, વિસ્તૃત માર્ગદર્શન.
તો આપણો પ્રયાસ એ રહેશે કે આ તબક્કાઓમાં જે લોકો પ્રવેશે એમના માટે કેવું આચરણ, કેવી તપસ્યા અને કેવી માનસિકતા, મતલબ શું વિચારવું જોઈએ એ બધું સમજવાનું.
અને આ ખાલી બહારના નિયમો નથી હો, આ તો અંદરની તૈયારી છે આધ્યાત્મિક મુક્તિ માટે.
હા, એનો દાર્શનિક પાયો પણ સમજવાનો છે. તો ચાલો આ પ્રાચીન જ્ઞાનમાં થોડા ઊંડા ઉતરીએ.
ચોક્કસ.
શરૂઆત કરીએ વાનપ્રસ્થાશ્રમથી. જીવનનો ત્રીજો તબક્કો, બરાબર? ગૃહસ્થ જીવન પછીનો.
હા.
તો આમાં મુખ્ય વિચાર શું છે? ઘર છોડીને વનમાં જવાનું કેમ કહ્યું છે?
જો, મુખ્ય હેતુ છે સંસારની જવાબદારીઓમાંથી અને ખાસ તો એની આસક્તિઓમાંથી ધીરે ધીરે મુક્ત થવાનો.
હમ.
શ્લોક એકમાં ભગવાન કહે છે કે કાં તો પત્નીને પુત્રોની સંભાળમાં મૂકી દેવી અથવા જો પત્નીની પણ ઈચ્છા હોય તો એમને સાથે લઈ જવા.
અને પછી?
અને પછી શાંતિપૂર્વક વનમાં રહેવું. આ શાંતિપૂર્વક શબ્દ બહુ મહત્વનો છે.
એટલે કે માનસિક શાંતિ માટે.
હા, વનનું એકાંત, પ્રકૃતિની નજીક રહેવું, આ બધું મનને સંસારના શોરબકોરથી દૂર લઈ જાય અને આધ્યાત્મિક ચિંતન માટે સારું વાતાવરણ મળે.
બરાબર. અને ત્યાં એમની રહેણીકરણી કેવી હોય? કારણ કે ખાવા પીવામાં, પહેરવા ઓઢવામાં બહુ જ સાદગી લાગે છે વર્ણનમાં.
બિલકુલ. શ્લોક બે અને ત્રણમાં એ જ છે. ખાવા માટે શું? તો કે વનમાં જે કુદરતી રીતે મળે, શુદ્ધ કંદ, મૂળ, ફળ.
કંઈ પકવવાનું નહીં.
આગળ એની વાત આવશે, પણ શરૂઆતમાં તો આ જ. વસ્ત્રો પણ એકદમ સાદા, ઝાડની છાલ, ઘાસ, પાંદડા કે પછી મૃગચર્મ.
ઓહો.
અને શારીરિક સુખ સગવડોનો ત્યાગ, જેમ કે રોજ વાળ નખ ન કાપવા, વારંવાર સ્નાન પણ નહીં, જમીન પર સૂવાનું.
આ તો શરીરને કષ્ટ આપવા જેવું થયું ને?
દેખીતી રીતે કષ્ટ લાગે, પણ આનો હેતુ છે શરીર પ્રત્યેનો જે મોહ છે, જે દેહભાવ છે, એ ઓછો કરવાનો, સહનશક્તિ કેળવવાનો.
હમ પણ આ ફક્ત શારીરિક કષ્ટ જ છે કે પછી આનો કોઈ આધ્યાત્મિક હેતુ પણ ખરો?
ખૂબ સારો સવાલ. શ્લોક ચાર અને નવ આ સ્પષ્ટ કરે છે. આ ખાલી કષ્ટ નથી, આ તપસ્યા છે.
તપસ્યા એટલે?
એટલે આત્મશુદ્ધિ માટે, ઇન્દ્રિયો અને મનને કાબૂમાં કરવા માટેનું સાધન, શારીરિક સુખ પાછળ જે દોડ છે એ છોડવા માટે.
અચ્છા.
આમાં પેલું પંચાગ્નિ તપ પણ આવે છે. ઉનાળામાં ચાર બાજુ અગ્નિ અને ઉપર સૂર્ય, પછી વરસાદમાં પલળવું, શિયાળામાં ઠંડા પાણીમાં ઊભા રહેવું.
બાપરે, આટલું બધું?
હા, પણ આ શા માટે? શ્લોક નવ કે છે, ભગવાનને તપોમયમ માનીને, એટલે કે તપમાં જ સ્વરૂપ માનીને એમની આરાધના કરવા માટે. આ એક પ્રકારની પૂજા જ છે, ભોગવૃત્તિ પર જીત મેળવવાની કોશિશ.
એટલે શારીરિક તપ દ્વારા મન અને આત્માની શુદ્ધિ. સમજાઈ ગયું. ભોજન અને પૂજા માટે પણ કંઈ ખાસ નિયમો હશે?
હા, છે ને. ભોજનના નિયમો શ્લોક પાંચ છ પણ જુઓ. સ્વનિર્ભરતા શીખવે છે અને અપરિગ્રહ, એટલે કે સંગ્રહ નહીં કરવાનો.
શું ખાઈ શકે?
જે અગ્નિથી પકવેલું હોય, અથવા તો સમય જતાં કુદરતી રીતે પાકી ગયું હોય, અથવા પથ્થરથી ખાંડેલું હોય, કે પછી દાંતથી ચાવી શકાય એવું હોય.
અચ્છા.
અને એ પણ પોતાની જરૂર જેટલું જ. દેશ, કાળ અને પોતાની શક્તિ જોઈને જાતે જ ભેગું કરવાનું. કોઈ બીજું લાવી આપે એ નહીં લેવાનું.
ઓકે. અને પૂજા વિધિ?
પૂજા વિધિમાં શ્લોક સાત આઠ પણ વનની જ વસ્તુઓ વાપરવાની, વન્ય પેદાશોથી જ સાત્વિક યજ્ઞ કરવાના, જેમ કે અગ્નિહોત્ર, દર્શ પૂર્ણમાસ.
હમ.
પણ એક બહુ મહત્વની વાત, પશુ હિંસાવાળા યજ્ઞ નહીં કરવાના. શ્રોત વિધિ મુજબ જે થતા હોય તે અહીં નિષેધ છે, એટલે અહિંસા પર ભાર છે.
બરાબર.
તો આટલી કઠિન તપસ્યા કરી એનું ફળ શું મળે? કંઈક ચેતવણી જેવું પણ છે ને શ્લોક દસમાં.
બરાબર પકડ્યું. ભગવાન ચેતવે છે, કે છે કે આટલી મહેનત કરી, આટલું તપ કર્યું, જેનું ફળ તો પરમ કલ્યાણ છે, મુક્તિ છે.
હા.
પણ જો કોઈ આ તપની શક્તિનો ઉપયોગ તુચ્છ સાંસારિક ભોગ મેળવવા કે નાની મોટી સિદ્ધિઓ માટે કરે,
તો તો એનાથી મોટો મૂર્ખ બીજો કોઈ નથી. આ તપનો દુરુપયોગ ન થવો જોઈએ. એનો હેતુ તો ઘણો ઊંચો છે.
ખરું. અને વાનપ્રસ્થનો અંત કેવી રીતે આવે?
શ્લોક અગિયારમાં કહ્યું છે, જ્યારે શરીર સાવ ઘરડું થઈ જાય, નિયમો પાળવા પણ અઘરા બને, ત્યારે જે યજ્ઞની અગ્નિઓ છે એને પોતાના પ્રાણમાં જાણે સ્થાપિત કરી દેવાની, મનને પૂરેપૂરું ભગવાનમાં લગાવી દેવાનું અને દેહભાવથી ઉપર ઉઠી જવાનું.
ત્યારે ઓકે. તો વાનપ્રસ્થે જાણે ગૃહસ્થમાંથી સંન્યાસ તરફ જવાનો એક પુલ જેવો તબક્કો થયો, જ્યાં ત્યાગ અને તપથી વ્યક્તિ તૈયાર થાય છે.
હા, બરાબર. એક પ્રકારની ટ્રેનિંગ ગણી શકાય.
હવે વાત કરીએ સંન્યાસ આશ્રમની. આના માટે કોણ યોગ્ય ગણાય? કેવી યોગ્યતા જોઈએ?
શ્લોક બાર અને તેર મુજબ, જ્યારે વ્યક્તિને ખાલી સંસારના કર્મોના ફળમાંથી જ નહીં, પણ સ્વર્ગ જેવા ઊંચા લોક પ્રત્યે પણ પૂરેપૂરો વૈરાગ્ય આવી જાય, એને સમજાય કે આ બધું જ અંતે તો નાશવંત છે, દુઃખરૂપ છે, એટલે પૂર્ણ વૈરાગ્ય.
પણ હમ વસ્વદાન.
હા, સર્વસ્વ. અને યજ્ઞની અગ્નિઓને પોતાના પ્રાણમાં સ્થાપિત કરી બધી જ નિર્ભરતા છોડી દેવાની, કોઈના પર આધાર નહીં, પછી સંન્યાસ લેવાનો. આ તો સંપૂર્ણ સમર્પણનો માર્ગ છે.
પણ આ માર્ગ સહેલો હશે? કોઈ અડચણો આવે ખરી?
હા, શ્લોક ચૌદમાં એક રસપ્રદ વાત છે. કહે છે કે દેવતાઓ પણ સંન્યાસીના રસ્તામાં રોડા નાખી શકે છે.
દેવતાઓ? શા માટે?
કારણ કે સંન્યાસી તો એમને પણ પાર કરીને એમનાથી પણ ઊંચા એવા પરમપદને પામવા જઈ રહ્યો છે. એટલે દેવતાઓને પણ થાય કે આ આપણાથી આગળ નીકળી જશે.
ઓહ, એટલે આ માર્ગ ખરેખર બહુ ઉચ્ચ છે. એમાં દૃઢ નિશ્ચય જોઈએ.
ચોક્કસ.
તો સંન્યાસીનું જીવન કેવું હોય? એમની જરૂરિયાતો, એમનું આચરણ શું કહ્યું છે?
ઓછામાં ઓછી જરૂરિયાતો. શ્લોક પંદર સોળ કહે છે, પહેરવા માટે ખાલી કોપિન એટલે કે લંગોટી.
બસ.
હા, અને સાથે રાખવા માટે દંડ અને કમંડળ. એ સિવાય કંઈ નહીં, સિવાય કે કોઈ મોટી આફત આવી પડે.
અચ્છા.
અને આચરણમાં
આચરણમાં ચાર પ્રકારની શુદ્ધિ પર ખૂબ ભાર મૂક્યો છે.
કઈ ચાર શુદ્ધિ?
પહેલું, દૃષ્ટિપૂતમ ન્યસેત પાદમ, જોઈને પગ મૂકવો.
જેથી કોઈ જીવજંતુ કચડાઈ ન જાય, અહિંસા.
બરાબર.
બીજું, વસ્ત્રપૂતમ જલમ પીબેત, કપડાથી ગાળીને પાણી પીવું.
ઓકે.
ત્રીજું, સત્યપૂતામ વદેત વાચમ, સત્ય અને પ્રિય વાણી બોલવી.
અને ચોથું?
અને ચોથું, મનઃપૂતમ સમાચરેત, મનથી પણ શુદ્ધ આચરણ કરવું, એટલે કે વિચાર પણ શુદ્ધ રાખવા.
હમ આંતરિક અને બાહ્ય બંને શુદ્ધિ. તમે દંડનો ઉલ્લેખ કર્યો. સામાન્ય રીતે આપણે સંન્યાસીના હાથમાં લાકડી જોઈએ છીએ. એનું શું મહત્વ?
આ બહુ જ અગત્યનો મુદ્દો છે. શ્લોક સત્તરમાં ભગવાને સ્પષ્ટ કર્યું છે.
શું કહ્યું છે?
એમણે કહ્યું કે ખાલી વાંસની લાકડીઓ ભેગી કરીને ફરવાથી કોઈ સાચો યતિ એટલે કે સંન્યાસી નથી બની જતો.
તો પછી સાચો દંડ શું છે?
સાચો દંડ, જેને ત્રિદંડ કહ્યો છે, એ ત્રણ વસ્તુઓ પરના સંયમનું પ્રતીક છે. વાણીનો દંડ એટલે કે મૌન, શરીરનો દંડ એટલે કે કર્મોમાં આસક્તિ ન રાખવી, અનિહા, અને મનનો દંડ એટલે કે પ્રાણાયામ દ્વારા શ્વાસ અને મન પર કાબૂ.
હમ હમ ઓહો, એટલે બાહ્ય ચિહ્ન કરતાં અંદરનો સંયમ હજાર ગણો વધારે મહત્વના છે.
બિલકુલ, આ જ વાત છે.
તો આ અંદરની સ્થિતિ કેવી રીતે કેળવાય? એમના રોજિંદા જીવનમાં, જેમ કે ભિક્ષા માંગવી, એના વિશે શું કહ્યું છે?
ભિક્ષામાં નિયમો પણ શ્લોક અઢાર ઓગણીસ સંયમ અને સમતા શીખવે છે.
કેવા નિયમો?
ચારે વર્ણના ઘરેથી ભિક્ષા લઈ શકાય, પણ જે નિંદાપાત્ર લોકો હોય, ખરાબ આચરણવાળા, એમનાથી દૂર રહેવું.
કેટલા ઘરે જઈ શકાય?
વધારેમાં વધારે સાત ઘરે, અને એ પણ કોઈ પ્લાનિંગ વગર, અચાનક જ જવાનો.
અને જે મળે?
જે મળે એમાં સંતોષ રાખવાનો.
હમ
પછી એ ભિક્ષાને એકાંતમાં કોઈક તળાવ કે નદી કિનારે લઈ જઈ શુદ્ધ થઈ શાંતિથી પ્રસાદ સમજીને ગ્રહણ કરવાની.
હમ હમ અને એમની આંતરિક સ્થિતિ કેવી હોવી જોઈએ?
શ્લોક વીસ એકવીસ એના પર પ્રકાશ પાડે છે. એકલા રહેવું, એકલા ફરવું, એકહ ચરેત, કોઈની સાથે જોડાવું નહીં, નિસ્સંગઃ, ઇન્દ્રિયો પૂરેપૂરી કાબૂમાં, સંયતેન્દ્રિય.
રમવાનું ને મનોરંજન?
પોતાનો આનંદ પોતાના આત્મામાં જ શોધવાનો, આત્મક્રીડઃ, આત્મરતઃ, અને બધા તરફ સમાન દૃષ્ટિ, સમદર્શનઃ.
વાહ!
એકાંતમાં રહીને મનને સતત ભગવાનમાં જોડી રાખવાનો અને પોતાનો આત્મા એ પરમાત્માથી અલગ નથી, એક જ છે એવું ચિંતન કરવાનું.
આ સમદર્શન અને આત્મામાં જ રમવાની સ્થિતિ એ મળે કેવી રીતે? બંધન શું છે અને મોક્ષ શું છે, એના વિશે કંઈ કહ્યું છે?
હા, શ્લોક બાવીસ ત્રેવીસમાં સ્પષ્ટ છે. બંધન શું છે? ઇન્દ્રિયોનું પોતપોતાના વિષયો તરફ ભાગવું, આંખનું રૂપ તરફ, કાનનું શબ્દ તરફ, આ જ બંધન છે, ઇન્દ્રિય વિક્ષેપઃ.
અને મોક્ષ?
એ જ ઇન્દ્રિયોને સંયમમાં રાખવી, એ જ મોક્ષ છે. એટલે સાધકે જ્ઞાનથી આ ફરક સમજવાનો.
અને પછી?
પછી જે છ દુશ્મનો કહ્યા છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, એમને કાબૂમાં કરવાના. નાની નાની ઈચ્છાઓથી મુક્ત થવાનું અને પોતાના આત્મામાં જ જે પરમ સુખ રહેલું છે એને અનુભવવાનું.
તો શું સંન્યાસીએ સમાજથી બિલકુલ અલિપ્ત જ રહેવાનું? એમનો વ્યવહાર કેવો હોય?
ના, સાવ અલિપ્ત નહીં. શ્લોક ચોવીસ પચીસ કહે છે કે ભિક્ષા માટે તો નગર, ગામ, તીર્થ, વન બધે જ ફરવાનું.
ક્યાંય ખાસ જવાનું કહ્યું છે?
હા, વાનપ્રસ્થ લોકોના આશ્રમમાં જવાનું સૂચન છે, કારણ કે ત્યાં સાદું સાત્વિક અન્ન મળે, જેમ કે ખેતરમાંથી વીણેલા દાણા, શિલાંધસા. આવું અન્ન મનને શુદ્ધ રાખે અને મોહમાંથી જલ્દી છોડાવે.
પણ આ ફરવાનું પણ અનાસક્ત ભાવે જ ને?
બિલકુલ, ક્યાંય આસક્તિ નહીં રાખવાની.
એમની ફિલોસોફી, એમની સમજણ કેવી હોવી જોઈએ? આ દુનિયાને એ કઈ રીતે જુએ?
શ્લોક છવ્વીસ સત્યાવીસ મુજબ આ જે દેખાતી દુનિયા છે એને નાશવંત સમજવાની, માયા સમજવાની.
એટલે આ સાચી નથી?
અંતિમ સત્ય નથી. એટલે આ લોકના કે પરલોકના સ્વર્ગ વગેરેના સુખની ઈચ્છા પણ નહીં રાખવાની. મન, વાણી, પ્રાણના જોડાવાથી આત્મામાં જે આ જગત દેખાય છે એને તર્કથી માયા સમજવાની અને પછી એને ભૂલી જવાની, યાદ પણ નહીં કરવાની.
આ તો બહુ ઊંડી વાત છે. પૂર્ણ વૈરાગ્ય.
હા.
પણ જે સંન્યાસીને આત્મજ્ઞાન થઈ ગયું છે એમના માટે પણ આ બધા નિયમો પાળવા જરૂરી છે?
અહીંયા શ્લોક અઠ્ઠાવીસથી એકત્રીસમાં બહુ રસપ્રદ વાત આવે છે.
શું?
કે જે ખરેખર જ્ઞાની છે, વિરક્ત છે કે ભગવાનનો અનન્ય ભક્ત છે, એ આવા બાહ્ય ચિહ્નો કે સામાન્ય વિધિ નિષેધના બંધનથી પર જઈ શકે છે. અવિધિ ગોચરઃ.
એટલે?
એટલે એનું વર્તન ક્યારેક સામાન્ય લોકોને સમજાય નહીં.
એ બુદ્ધિશાળી હોય પણ બાળકની જેમ વર્તે, કુશળ હોય પણ જાણે જડ જેવો લાગે, વિદ્વાન હોય પણ ક્યારેક પાગલ જેવું બોલે.
આવું કેમ?
કારણ કે એ અંદરથી મુક્ત છે. પણ આવા જ્ઞાની પણ જો સમાજમાં રહેતા હોય તો બીજાઓને ખોટો દાખલો ન બેસે એટલે શાસ્ત્રની મર્યાદાઓનું પાલન કરતા દેખાય છે.
અચ્છા, લોકસંગ્રહ માટે.
હા, અને એમને સૂચના છે કે ખોટા વાદ વિવાદમાં ન પડવું, દંભ ન કરવો, નાસ્તિકતાથી દૂર રહેવું, કોઈનો પક્ષ ન લેવો, કોઈ કડવું બોલે તો સહન કરી લેવું, કોઈનો અનાદર ન કરવો અને શરીર માટે કોઈ સાથે દુશ્મની તો બિલકુલ નહીં.
આ સમતા અને અનાસક્તિની વાત ફરી ફરી આવે છે. એને ટકાવી કેવી રીતે રાખવાની?
શ્લોક બત્રીસમાં એક સરસ દાખલો આપ્યો છે. જેમ એક જ ચંદ્રમા હોય પણ પાણી ભરેલા ઘણા બધા વાસણોમાં એનું પ્રતિબિંબ અલગ અલગ દેખાય, એમ જ એક જ પરમાત્મા બધા જ જીવોમાં રહેલો છે.
હા,
આ સમજણ જો દૃઢ થાય તો સમતા આપોઆપ આવે.
બરાબર.
એટલે જ શ્લોક તેત્રીસ પાંત્રીસમાં સલાહ છે કે ભિક્ષા ન મળે તો દુખી ન થવું અને બહુ સારી મળી જાય તો હરખાઈ ન જવું.
કેમ?
કેમ? કારણ કે આ બધું પ્રારબ્ધને આધીન છે, દૈવાધીન છે, આપણા હાથમાં નથી. પ્રયત્ન ખાલી શરીર ટકી રહે એટલા માટે જ કરવાનો.
શરીર ટકાવવું કેમ જરૂરી?
કારણ કે આ શરીર દ્વારા જ તત્વનું ચિંતન થાય છે, જ્ઞાન મળે છે અને એ જ જ્ઞાનથી જ મુક્તિ, વિમુચ્યતે મળે છે. એટલે જેવું મળે, ખાવાનું, કપડાં, સુવાની જગ્યા, એને સહેજ ભાવે સ્વીકારી લેવું.
તો પછી પેલું રોજનું સ્નાન, શુદ્ધિ, એ બધા નિયમોનું શું?
શ્લોક છત્રીસ કહે છે કે જ્ઞાની પુરુષ આ બધું કરે છે, પણ એ કોઈ બંધનથી નથી કરતો.
તો
એના માટે એ બંધન નથી, કારણ કે શ્લોક સાડત્રીસ મુજબ જેની દ્વૈત બુદ્ધિ એટલે કે ભેદભાવની દૃષ્ટિ ભગવાનની કૃપાથી નાશ પામી ગઈ છે, એના માટે તો બધું એક જ છે, કોઈ ભેદભાવ રહ્યો જ નથી.
હમ શરીર રહે ત્યાં સુધી એ સમભાવમાં જ રહે.
હા.
આ બધું જ્ઞાન મેળવવા માટે ગુરુની શું ભૂમિકા છે? ક્યારે જવું જોઈએ ગુરુ પાસે?
શ્લોક આડત્રીસ કહે છે, જ્યારે સંસારના ભોગો દુઃખરૂપ લાગવા માંડે, એનાથી વૈરાગ્ય આવે, પણ હજી ભગવાનના માર્ગનું, ભક્તિના માર્ગનું સ્પષ્ટ જ્ઞાન ન હોય ત્યારે યોગ્ય ગુરુ પાસે જવું.
ત્યારે
ગુરુ મુનિમ ઉપવ્રજેત.
અને ગુરુની સેવા કેવી રીતે કરવી?
શ્લોક ઓગણચાલીસ મુજબ પૂરી શ્રદ્ધાથી અને ગુરુમાં દોષ જોયા વગર. ક્યાં સુધી? જ્યાં સુધી બ્રહ્મનું જ્ઞાન ન થાય અને ભગવાન પોતે જ પરમગુરુ છે એવી શ્રદ્ધા પાકી ન થાય ત્યાં સુધી આદરપૂર્વક સેવા કરવી.
પણ આ શું ફક્ત સંન્યાસીનો વેશ પહેરી લેવાથી બધું થઈ જાય?
ઘણા લોકો એમ પણ કરતા હોય છે. એના વિશે કંઈ કહ્યું છે?
હા, બહુ જ કડક શબ્દોમાં ચેતવણી છે શ્લોક ચાલીસ એકતાલીસમાં.
શું ચેતવણી છે?
કે જેણે પોતાની ઇન્દ્રિયો અને મનને કાબૂમાં નથી કર્યા, જેનામાં જ્ઞાન નથી, વૈરાગ્ય નથી અને ખાલી સંન્યાસના ચિહ્નો જેમ કે ત્રિદંડ ધારણ કરીને પેટ ભરવા માટે ફરે છે, એ ધર્મનો નાશ કરનારો છે.
તો એવો માણસ
એ પોતાની જાતને છેતરે છે, દેવતાઓને છેતરે છે અને પોતાના અંદર બેઠેલા પરમાત્માને પણ છેતરે છે. આવો માણસ આ લોક અને પરલોક બંનેમાંથી ભ્રષ્ટ થાય છે.
એટલે આંતરિક યોગ્યતા વગરનો બાહ્ય દેખાવ નકામો છે. બહુ સ્પષ્ટ વાત છે.
બિલકુલ, આ દંભ સામે લાલબત્તી છે.
તો આ બધા આશ્રમોના ધર્મોનો સાર શું કાઢી શકાય? શું અમુક સિદ્ધાંતો એવા છે જે બધા માટે લાગુ પડે, ભલે કોઈ પણ આશ્રમમાં હોય?
ચોક્કસ છે. શ્લોક બેતાલીસ તેતાલીસમાં પહેલા તો દરેક આશ્રમના મુખ્ય કર્તવ્ય કહ્યા, જેમ કે સંન્યાસી માટે મનનો સંયમ, શમ અને અહિંસા, વાનપ્રસ્થ માટે તપ, ગૃહસ્થ માટે જીવોનું રક્ષણ અને યજ્ઞ, બ્રહ્મચારી માટે ગુરુની સેવા.
હા.
પણ પછી અમુક ધર્મો બધા માટે કહ્યા છે, સાર્વત્રિક, જેમ કે બ્રહ્મચર્ય, અહીંયા વ્યાપક અર્થમાં ઇન્દ્રિય સંયમ સમજવાનો. પછી તપ, શૌચ એટલે કે શુદ્ધતા, સંતોષ અને બધા જ જીવો પ્રત્યે મિત્રતાનો ભાવ.
અને આ બધાથી પણ ઉપર કંઈ?
હા, સૌથી ઉપર બધા માટે અનિવાર્ય કહ્યું છે મદુપાસનમ, એટલે કે મારી, ભગવાનની ઉપાસના.
ભગવાનની ઉપાસના. તો આ ઉપાસના અને પેલું પોતપોતાના વર્ણ આશ્રમ મુજબના કર્તવ્ય, સ્વધર્મ, એ બે વચ્ચે શું સંબંધ છે?
આ બહુ જ મહત્વનો મુદ્દો છે. છેવટના શ્લોકોમાં ચુમ્માળીસથી સુડતાલીસમાં આ જ સમજાવ્યું છે.
શું સમજાવ્યું છે?
ભગવાન કહે છે કે વ્યક્તિએ પોતાના નિયત કર્તવ્યનું પાલન કરવાનું છે, સ્વધર્મ છોડવાનો નથી, પણ એ કરતા કરતા અનન્ય ભાવે ભગવાનની ભક્તિ કરવાની છે.
એટલે કર્મ કરતા કરતા ભક્તિ.
હા, અને બધા પ્રાણીઓમાં મારો જ વાસ છે એવો ભાવ રાખવાનો. સર્વભૂતેષુ મદભાવઃ. આમ કરવાથી એકદમ દ્રઢ ભક્તિ મળે છે.
અને એનું પરિણામ?
સ્વધર્મના પાલનથી જેનું ચિત્ત શુદ્ધ થયું છે અને જેને જ્ઞાન વિજ્ઞાન મળ્યું છે, એવો ભક્ત જલ્દી મને પામે છે.
એટલે વર્ણાશ્રમ ધર્મ અને ભક્તિ બંને જરૂરી છે.
હા,
વર્ણાશ્રમ ધર્મ શ્રેષ્ઠ ક્યારે બને? કલ્યાણકારી ક્યારે બને? જ્યારે એ મારી ભક્તિ સાથે જોડાયેલો હોય, મદભક્તિયુતઃ. ભક્તિ વગરનો ખાલી ધર્મ, કર્મકાંડ એ અધૂરો છે, પરમ કલ્યાણ નથી આપતો.
બરાબર.
ભક્તિ એને પૂર્ણતા આપે છે.
એકદમ.
અંતમાં ભગવાન આ આખા ઉપદેશનો સારાંશ કેવી રીતે આપે છે?
છેલ્લા શ્લોક અડતાલીસમાં ભગવાન ઉદ્ધવને કહે છે કે હે ઉદ્ધવ, તમે જે પૂછ્યું હતું ને કે ભક્ત પોતાના સ્વધર્મનું પાલન કરતો રહીને મને કેવી રીતે પામે છે, એ મેં તમને વિસ્તારથી સમજાવી દીધું.
હમ.
આમ સ્વધર્મ અને ભક્તિના સમન્વયથી મુક્તિ મળે છે.
જી.
તો આ આખી ચર્ચા પરથી આપણે એમ કહી શકીએ કે વાનપ્રસ્થ અને સંન્યાસ એ ખાલી બહારથી જીવન બદલવાની વાત નથી.
ના, બિલકુલ નહીં.
પણ એ તો અંદરની યાત્રાના બહુ મહત્વના પડાવ છે, જેમાં ધીરે ધીરે અનાસક્તિ કેળવવાની છે, ઇન્દ્રિયો અને મન પર કાબૂ મેળવવાનો છે, તપથી શુદ્ધ થવાનું છે.
હા.
અને બધાના મૂળમાં શું છે? પરમાત્મા પ્રત્યે અચળ શ્રદ્ધા અને ભક્તિ.
બરાબર.
આ જ મુક્તિનો સાચો રસ્તો છે. બાહ્ય નિયમો કરતાં અંદરની સ્થિતિ અને ભગવાન પ્રત્યેનો ભાવ વધારે અગત્યનો છે. ખરું ને?
એકદમ સાચી વાત. અને આ ચર્ચાના અંતે કદાચ શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકાય કે ભલે આજે પેલી પરંપરાગત આશ્રમ વ્યવસ્થા રહી નથી, બહુ ઓછા લોકો એને અનુસરે છે, પણ આ અધ્યાયમાં જે સિદ્ધાંતો કહ્યા છે, જેમ કે ઇન્દ્રિયોનો સંયમ, અનાસક્તિ, સમતા રાખવી, ફળની ઈચ્છા વગર કર્મ કરવું અને ખાસ કરીને ભક્તિ, આ બધી વસ્તુઓનું શું?
શું વિચાર? હા, એ તો છે. એનું શું?
એને આપણે આપણા આજના જીવનમાં, આપણા કામકાજ, આપણી જવાબદારીઓ વચ્ચે રહીને કેવી રીતે અપનાવી શકીએ? આ જે શાશ્વત જ્ઞાન છે એને આપણા રોજિંદા જીવનમાં ઉતારીને આપણી આધ્યાત્મિક ઉન્નતિ કેવી રીતે કરી શકીએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.
ખરેખર બહુ ગહન પ્રશ્ન છે. આ ચિંતન માટે અને આજના આ જ્ઞાન સત્રમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.